I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ શહેરમાં બોરસદ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા ગણેશજીના મૂર્તિ વિસર્જન માટે કુંડ બનાવી ગણેશ વિસર્જનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બોરસદ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વિસર્જન માટે કુંડ બનાવવામાં આવ્યો હતો, જેમાં બોરસદની આસપાસથી લગભગ ત્રીસથી ચાલીસ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્ય દંડક રમણ સોલંકી સહિત મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા અને ભવ્ય ગણપતિ બાપાનું કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું. Narendra Sharma, I seven news Gujarati, Anand.
અને બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે આમ તો વર્ષોથી મેહુલભાઈના વિચાર સાથે પ્રકૃતિનું પણ જતન થાય અને ધર્મની આસ્થા પણ જળવાઈ રહે એ હેતુસર જે આ સુંદર વિચાર સાથે કામ કરે છે બદલ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને આવતી વખતે આપણે ફરી એવો સંકલ્પ કરીએ કે આ વખતે જેટલી માટીની મૂર્તિ હતી એમાંથી વધારો થઈને સવાઈ કે દોઢી બને એ દિશામાં પ્રયત્ન કરીએ. અને જો શક્ય હોય તો આ વખતે એવો વિચાર પણ છે કે મંડળવાળાની પહેલી મિટિંગ થઈ જાય અને મૂર્તિમાં, માટીની મૂર્તિમાં આપણે પણ બધા સહયોગી બનીએ અને કોઈને કોઈ રીતે મદદરૂપ થાય અને સાથે એમને પણ આ પ્રકૃતિનો પ્રેમ અથવા પ્રકૃતિની વાત એમની સુધી પહોંચે અને આપણો કાર્યક્રમ એ વધુ સફળ થાય એવી શુભકામના. ફરી એકવાર સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર.
કે વહીવટી તંત્ર વતી મેહુલભાઈ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના તમામ સાથી મિત્રોનો કે તમારા બધાના મહેનતના પરિણામે આજે આપણે અહીંયા આ આપણું જે એક વિચાર હતો એ પૂર્ણ થતો જોઈ રહ્યા છીએ. Thank you, thank you so much.
જય શ્રી રામ. હું એડવોકેટ ભાવેશ ગોહેલ, મારી બોરસદ પ્રખંડમાં અધ્યક્ષની જવાબદારી છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ બોરસદ પ્રખંડ દ્વારા આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બોરસદ પ્રખંડ દ્વારા આજે ગણેશજીના વિસર્જનનું કુંડનું આયોજન કર્યું છે. એમાં ફક્ત ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, માટીની મૂર્તિ, એ જે લોકો માટીની મૂર્તિ જે મંડળો દ્વારા સ્થાપવામાં આવી હતી એનું વિસર્જન અહીંયા રાખવામાં આવે છે. આ આ વિસર્જનમાં આ જે આ મોંઘવારીના સમયમાં આ જમીન જેને આપી છે.
જી, જય શ્રી રામ. મારું નામ ઓમ પટેલ. મારી બજરંગ દળ સંયોજકની બોરસદ પ્રખંડની જવાબદારી છે. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિસર્જન કુંડ સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં બોરસદના આજુબાજુના તમામ જે ગણેશ મંડળો છે તેમાં જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે એનું અમે વિસર્જન કુંડમાં વિસર્જિત વિસર્જિત કરવા વિસર્જન કુંડનું આયોજન કર્યું છે. તેમાં લગભગ પચીસથી ત્રીસથી પ્લસ મૂર્તિઓ આવી છે વિસર્જન માટે અને બોરસદનો ઘણો એવો સારો બધે દરેક દરેક મંડળોનો ઘણો એવો સારો સાથ સહકાર મળ્યો છે. પછી આપણે પ્રાંત સાહેબ બી ઘણો સારો સાથ સાથ સહકાર આપ્યો છે. ધારાસભ્યએ બી સારો ઘણો સાથ સહકાર આપ્યો છે. તમામ પોલીસ સ્ટાફનો બી સારો સહકાર રહ્યો છે. જય શ્રી રામ.